નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આ ચાર રાશિના જાતકોને આજના સોમવારના દિવસે મળી શકે છે કોઈ ખુશખબરી. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારી મહત્વાકાંક્ષા અને નિર્ણય મજબૂત રહેશે. નોકરીમાં નવા પડકારોનો સામનો કરવા માટે તૈયાર રહો. તમારી નેતૃત્વ ક્ષમતામાં સુધારો થશે અને તમને તમારા સહકર્મીઓનો સહયોગ મળશે. નાણાકીય બાબતોમાં સમજદારી રાખો અને લાંબા ગાળાની યોજના બનાવો. પ્રેમ જીવનમાં સમજદારી અને વાતચીત મહત્વપૂર્ણ રહેશે. તંદુરસ્ત કસરત અને યોગ્ય આહાર પર ધ્યાન આપો. મિત્રો સાથે સમય પસાર કરવાથી તમારું મન તાજગી રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારી સર્જનાત્મકતા અને વ્યવહારિક બુદ્ધિનો સુંદર સમન્વય થશે. વ્યાવસાયિક જીવનમાં નવી તકોનો લાભ લેવા માટે તૈયાર રહો. નાણાકીય રોકાણ માટે આ સારો સમય છે, પરંતુ નિષ્ણાતોની સલાહ લેવાનું ભૂલશો નહીં. પ્રેમ સંબંધોમાં સ્થિરતા અને પ્રસન્નતા રહેશે. પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવો. પ્રકૃતિ સાથે જોડાઓ અને તમારા સ્વાસ્થ્ય માટે તાજી હવામાં ફરો. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારી વાતચીત કૌશલ્ય ઉત્તમ રહેશે. શૈક્ષણિક અને બૌદ્ધિક પ્રવૃત્તિઓ માટે સારો દિવસ છે. તમને વ્યવસાયિક મીટિંગ્સ અને પ્રસ્તુતિઓમાં સફળતા મળશે. નાણાકીય નિર્ણય લેતા પહેલા કાળજીપૂર્વક વિચારો. તમે તમારા પ્રેમ જીવનમાં નવા ઉત્સાહ અને રોમાંચનો અનુભવ કરશો. પ્રવાસ કે શૈક્ષણિક પ્રવાસનું આયોજન થઈ શકે છે. માનસિક સ્વાસ્થ્ય માટે વાંચન અને ધ્યાનની પ્રેક્ટિસ કરો. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી ભાવનાત્મક બુદ્ધિ મજબૂત રહેશે. પરિવાર અને મિત્રો સાથે મેળાપ વધશે. કાર્યસ્થળ પર તમારી સંવેદનશીલતા અને બુદ્ધિમત્તા કામમાં આવશે. નાણાકીય બાબતોમાં સુરક્ષા અને સ્થિરતા પર ધ્યાન આપો. તમે પ્રેમ સંબંધોમાં ગહન ભાવનાત્મક જોડાણ અનુભવશો. ઘરને સુંદર અને આરામદાયક બનાવવામાં રસ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ માનસિક શાંતિ જાળવવા પર ધ્યાન આપો. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ચરમસીમા પર રહેશે. નેતૃત્વની ભૂમિકાઓમાં તમારી ક્ષમતાઓમાં સુધારો થશે. વેપારમાં મોટી સફળતા મળવાની સંભાવના છે. નાણાકીય બાબતોમાં જોખમ લેવાનું ટાળો.
પ્રેમ જીવનમાં સાહસ અને આકર્ષણ વધશે. સર્જનાત્મક પ્રવૃત્તિઓનો આનંદ માણો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વધુ પડતા આત્મવિશ્વાસથી સાવચેત રહો. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારી વિશ્લેષણાત્મક ક્ષમતા અને કેન્દ્રિત કાર્યશૈલી ફળદાયી રહેશે. કાર્યસ્થળમાં જટિલ સમસ્યાઓ ઉકેલવામાં તમે સફળ થશો. નાણાકીય આયોજન અને બચત પર ધ્યાન આપો. પ્રેમ સંબંધોમાં સ્પષ્ટ વાતચીત અને પ્રમાણિકતા જાળવો. સ્વાસ્થ્ય અને સ્વચ્છતા પ્રત્યે સભાન રહો. મનની શાંતિ માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારી સામાજિક કુશળતા અને મુત્સદ્દીગીરી ચમકશે. નવા સંબંધો બનાવવા અને જૂના સંબંધોને મજબૂત કરવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. વ્યવસાયિક ભાગીદારી અને સહયોગ માટે આ અનુકૂળ સમય છે. નાણાકીય ઘનશ્યોમાં સંતુલન જાળવો. પ્રેમ જીવનમાં સમજણ અને સહયોગ વધશે. કલા અને સૌંદર્ય પ્રવૃત્તિઓનો આનંદ માણો. સ્વાસ્થ્ય પ્રત્યે સકારાત્મક માનસિકતા અપનાવો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારી આંતરિક શક્તિ અને નિર્ણય મજબૂત રહેશે. ગુપ્ત માહિતી કે સત્ય જાણવાની સંભાવના છે. તમે કાર્યસ્થળમાં મહત્વપૂર્ણ ફેરફારો લાવી શકો છો. નાણાકીય રોકાણમાં સાવચેત રહો અને લાંબા ગાળાની યોજનાઓ બનાવો. પ્રેમ સંબંધોમાં ઊંડાણ અને ભાવનાત્મક જોડાણ વધશે. આધ્યાત્મિક અને રહસ્યમય વિષયોમાં રસ વધશે. સ્વસ્થ માનસિક અને શારીરિક સંતુલન જાળવો. ધન રાશિની વાત કરીએ તો આજે તમારી સાહસિક ભાવના અને જ્ઞાન માટેની તરસ જાગશે. નવા અનુભવો અને શીખવા માટે ઉત્સુક. વિદેશ પ્રવાસ કે ઉચ્ચ અભ્યાસ કરવાની તક મળી શકે છે. વેપારના નવા ક્ષેત્રોમાં પ્રવેશની સંભાવના છે. આર્થિક બાબતોમાં સકારાત્મક પરિવર્તન આવશે. પ્રેમ જીવનમાં રોમાંચ અને ઉત્તેજના રહેશે. મિત્રો સાથે મનોરંજક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમને ઉર્જા મળશે. સ્વાસ્થ્ય માટે શારીરિક પ્રવૃત્તિ જાળવી રાખો. મકર રાશિની વાત કરીએ તો આજે તમારું ધ્યાન કારકિર્દી અને લાંબા ગાળાના લક્ષ્યો પર રહેશે. તમારી મહેનત અને દૃઢ નિશ્ચય તમને સફળતા તરફ લઈ જશે. કાર્યસ્થળ પર તમારી વ્યાવસાયિકતા અને કુશળતાને ઓળખવામાં આવશે. અંગત સંબંધોમાં કુટુંબ અને પ્રિયજનો સાથે મજબૂત બંધન બનાવો. નાણાકીય આયોજન અને બચત પર ધ્યાન આપો. તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય વચ્ચે સંતુલન જાળવવું મહત્વપૂર્ણ છે. કુંભ રાશિની વાત કરીએ તો તમારી નવીનતા અને માનવતાવાદી અભિગમ આજે ચમકશે. સામાજિક કાર્ય અને સામુદાયિક પ્રોજેક્ટ્સમાં સામેલ થવાની તકો શોધો. તમારા અનન્ય વિચારો અને દ્રષ્ટિકોણ કાર્યસ્થળમાં મૂલ્યવાન યોગદાન આપશે. મિત્રતા અને પ્રેમ સંબંધોમાં ખુલ્લા મનના અને સ્વીકાર્ય બનો. નાણાકીય બાબતોમાં રોકાણના નવા વિકલ્પો શોધો. તમારા માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને નિયમિત રીતે ધ્યાન અથવા યોગનો અભ્યાસ કરો. મીન રાશિની વાત કરીએ તો આજે તમારી કલ્પનાશક્તિ અને સર્જનાત્મકતા ચરમસીમાએ રહેશે. આ ઉર્જાનો ઉપયોગ કલાત્મક પ્રોજેક્ટ અથવા સર્જનાત્મક સમસ્યાના ઉકેલ માટે કરો. કાર્યસ્થળ પર મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં તમારી અંતર્જ્ઞાન તમને માર્ગદર્શન આપશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.